લોકોના ટેક્સના પૈસા સરેઆમ રહી છે જામનગર મહાનગરપાલિકા. બન્યું છે એવું કે સ્ટેન્ડિંગ કમિટીએ જે રંગમતી નદી જે ઊંડી કરવાનો કોન્ટ્રાક્ટ હતો, એ કોન્ટ્રાક્ટ આપ્યા વગર જે 8.59 કરોડ રૂપિયાની જે રકમ છે એ બારોબાર જે મંજૂર કરી દીધી છે. વિચાર કરો, કામ થઈ ગયા પછી જે સ્ટેન્ડિંગ કમિટીએ જે 8.59 કરોડની રકમ છે એ મંજૂર કરી, તો હકીકતમાં તો જે કાયદો એવું કહે છે કે 5 લાખથી વધુની કોઈ પણ રકમ હોય ને એ માટે જે ટેન્ડર બહાર પાડવું છે ને એ જરૂરી છે. પણ અહીંયા તો જે વગર ટેન્ડરે જે આ રકમ મંજૂર કરી અને ઉપરથી જે પેલા કામ કરાવી લીધું ને પછી જે રકમ મંજૂર કરી. વિચાર કરો, આવી રીતે કેવી મિલીભગત હાલતી છે કે પેલા છે એ કામ કરવાવાળા છે એ કામ કરી નાખે છે, પછી સીધું જે સ્ટેન્ડિંગ કમિટીને બિલ આપી દે છે અને સ્ટેન્ડિંગ કમિટી જે પાસે કરી દે છે. આમાં છે એ ભાજપના નેતા તો નથી બોલતા, પણ કોંગ્રેસના જે નેતાઓ છે, જે વિરોધ પક્ષમાં બેઠા છે, એ પણ નથી બોલતા. એટલે ખાસ છે ભાજપ કોંગ્રેસ બેયને કહેવું હતું કે આ તમારી મહાનગરપાલિકામાં છે ચાલી શું રહ્યું છે. અને બીજું એક એ છે કે અને બીજો એક મામલો એ કેવો હતો કે કલેક્ટર પાસે જે 5 લાખ સુધીના જે કામ કરવાની સત્તા છે, પણ હકીકતમાં ક્યાંક ને ક્યાંક જે બધા અધિકારીઓ એવું કરતા હોય કે 15 લાખનું કામ હોય તો 5-5 લાખના જે ત્રણ બિલ મૂકી અને એ કામ છે ડાયરેક્ટ પાસ કરી નાખે છે. આવા પણ જે અમુક કિસ્સા બન્યા હોવાના છે એ સમાચાર ધ્યાને આવી રહ્યા છે. એટલે ક્યાંક આવું તો નથી બનતું ને, એ પણ સરકારે તપાસ કરવી જોઈએ. અને આ તો સૌથી મોટી વાત છે, 8 કરોડ અને 59 લાખનું જે કામ છે એ વગર ટેન્ડરે જે આપી દીધું અને પેલા જે કામ થઈ ગયું ને પછી જે બિલ મૂક્યું એ બિલ સીધે સીધું પાસ કરી દીધું. એટલે વિચાર કરો, જે કામ માટે જે ટેન્ડર બહાર પડવું જ જોઈએ એ કામ છે ડાયરેક્ટ છે પોતાના મળતિયાઓને આપ્યું છે કે શું, એ હવે તપાસનો વિષય છે. બાકી જામનગરની જનતા તો જાણે જ છે કે મળતિયા સિવાય છે આવી રીતે કોઈ કરતું ન હોય. એટલે આવા છે મંડપના ને ઘણા કામો છે જે મળતિયાઓને છે જામનગર મહાનગરપાલિકા આપી દે છે અને સીધા છે બિલ મુકાઈ જાય અને બિલ છે એ પાસ પણ થઈ જાય છે. એટલે આ વિશે જે જામનગરની જનતાએ હવે વિચારવાનું છે, આ લોકો છે બધા ભેગા મળી અને સત્તાધીશો છે એ આ જામનગરની જનતાના જે ટેક્સના પૈસા છે એ પાણીમાં વહાવી રહ્યા છે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.